નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે આપણે એગ્રીકલ્ચરમાં એટલે કે ખેતીવાડીમાં વપરાતા બાયોસ્ટિમ્યુલન્ટ વિશેની, કે બાયોસ્ટિમ્યુલન્ટ છે એ દિવસે દિવસે ઘણા બધા પ્રકારના ઘણી બધી કંપનીઓના વપરાતા જાય છે અને ગવર્મેન્ટ પણ કાયદાકીય જે બાયોસ્ટિમ્યુલન્ટ છે એ પહેલાં જી ટુ અને જી થ્રી સર્ટિફિકેટમાં લાવી, ત્યાર પછી હવે એફસીઓમાં લઈ આવી, એમ કરી અને બાયોસ્ટિમ્યુલન્ટને પણ એક નિયંત્રણ હેઠળ લાવ્યું કે અત્યાર સુધી એમાં કોઈ પણ પ્રકારનું નિયંત્રણ નહોતું, જે છેલ્લા આપણે ત્રણ ચાર વર્ષથી જી ટુ અને જી થ્રીના નિયંત્રણ હેઠળ ચાલતું હતું. હવે બાયોસ્ટિમ્યુલન્ટ એટલે આપણે જે કાંઈ એસિડ વાપરીએ છીએ, એટલે કે એસિડ નુકસાનકારક અને ફાયદાકારક, એટલે આપણે તો જે વાત કરવાની છે એ ફાયદાકારકની કરવાની છે કે જેમાં હ્યુમિક એસિડ હોય, જિબ્રેલિક એસિડ હોય કે એમિનો એસિડ હોય, તો આ બધા જે શબ્દ આપણે અવારનવાર વાપરતા હોય તો એમાં બાયોસ્ટિમ્યુલન્ટ બે પ્રકારના હોય છે. એક તો વૃદ્ધિ કરાવવા માટેનું અને વૃદ્ધિ અટકાવવા માટેનું. જેમાં વૃદ્ધિ અટકાવવાનું આપણે જ્યારે મગફળીમાં ને એમાં વાપરીએ છીએ કે ક્લોરમેટ ક્લોરાઇડ છે, મેપિક્યોટ ક્લોરાઇડ છે, પેક્લોબ્યુટાઝોલ છે, આલ્ફા નેપ્થેલિક એસિટિક એસિડ છે, આ બધા જે એક હોર્મોન્સ છે કે જે છોડની વૃદ્ધિ અને વિકાસ અટકાવી અને આપણને ઉત્પાદન તરફ લઈ જાય છે. હવે ત્યાર પછી વૃદ્ધિને વેગ આપનાર, કેમ કે જિબ્રેલિક એસિડ છે કે આ બધા જે હોર્મોન્સ છે એ વૃદ્ધિને વેગ આપે છે. હવે બાયોસ્ટિમ્યુલન્ટ શું કામ વાપરવા જોઈએ? તો કે આ બધા જે બાયોસ્ટ જે કંઈ એમિનો એસિડ છે, ઓક્સિન હોય, સાઇટોકાઇનિન હોય કે સીપીપીયુ હોય કે એસપી સોડિયમ પેરાનાઇટ્રોફિનોલેટ હોય, એસપીએન, તો આ બધા જે અમુક હોર્મોન્સ છે એ પ્લાન્ટની અંદર કુદરતી રીતે બનતા જ હોય છે. જ્યારે પ્રતિકૂળ પરિસ્થિતિ હોય ત્યારે છોડની અંદર છે એ હોર્મોન્સ બનવાનું બંધ થાય તો પંદર લીટર પાણીમાં કોઈ હોર્મોન્સ આપણે પાંચ એમએલ હોય, કોઈ દસ એમએલ હોય, કોઈ પચાસ એમએલ હોય, ચાલીસ એમએલ, એ રીતે આપણે આપતા હોઈએ છીએ અને આપણને એમાં પરિણામ મળતું હોય છે. પહેલી વસ્તુ કે આપણે જે કોઈ પાક વાવીએ ત્યારે આપણો એક જ હેતુ હોય છે કે ઉત્પાદન કેમ વધારવું. ઉત્પાદન વધારવા માટે શરૂઆતમાં જે આપણે ગ્રોથ કરાવવાનો હોય ત્યારે ગ્રોથને લગતા આપણે કોઈ પણ આ જિબ્રેલિક એસિડ હોય કે કોઈ પણ હ્યુમિક એસિડ હોય એ ટાઈપના આપણે કે સોડિયમ પેરાનાઇટ્રોફિનોલેટ છે, આ ટાઈપના આપણે એમિનો એસિડ આપણે ઉપયોગ કરતા હોય છે. ત્યાર પછી જ્યારે ફ્લાવરિંગનો સમય આવે ત્યારે એમિનો એસિડ બેઝ જે કાંઈ હોય, જેમાં એ ઓક્સિન છે, સાઇટોકાઇનિન છે, આ પ્રોટીન છે, આ ટાઈપના આપણે હોય એ બધાય કે ફ્લાવરિંગ સમયે ઉપયોગ કરતા હોય છે. ફાલ લાગી ગયા પછી ખરે નહીં અને ફાલના બંધારણ માટે પણ પ્રોટીન અને એમિનો એસિડનું જે કોમ્પ્લેક્સ મિશ્રણ આવે એનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. હવે જે આ બધાનો રોલ આમ જોઈએ તો કે અલગ અલગ પ્રકારે ઘણો બધો હોય છે કે છોડનો વૃદ્ધિ અને વિકાસ કરવાનો હોય છે. ન્યુટ્રિયન્ટ આપણે જે કાંઈ ખાતર આપ્યા છે એનો એફિશિયન્ટ યુઝ કરવાનો, એટલે કે બધાય ન્યુટ્રિયન્ટનો એ છોડ ઉપયોગ કરી શકે એમાં પણ એ કામ કરે છે. અને સ્ટ્રેસ રેઝિસ્ટન્સ તરીકે પણ કામ કરે છે. જેમ કે બાયોટિક અને એબાયોટિક બે પ્રકારના સ્ટ્રેસ આવે છે. એ સ્ટ્રેસને નિયંત્રણ રાખવા માટે પણ અમુક જે સિલિસિલિક એસિડ છે, આમાં એસિડની વાત કરીએ એટલે ઘણા બધા એસિડ આવે, જે ઓર્થોસિલિસિલિક એસિડ જે છે તો કે એ સ્ટ્રેસ સામે કામ કરે છે કે વધારે તાપમાન હોય તો પર્ણરંધ્ર બંધ કરી અને છોડને ટકાવી રાખે છે. વધારે પડતું ભેજ વધી જાય તો પર્ણરંધ્ર ખોલી અને પાણીનું બાષ્પીભવન કરે છે. અને બીજું જે બાયોટિક સ્ટ્રેસ એટલે કે કોઈ જી ફૂગ હોય, જીવાત હોય કે એનું જે નુકસાન હોય એની સામે પણ આ જે અમુક પ્રકારના એમિનો એસિડ છે કે આ સિલિસિલિક એસિડ છે એ આપણને નિયંત્રણ કરે છે. ત્યાર પછી પકવવાના હોર્મોન્સ આવે છે કે જેમ કે ઇથિલિન છે કે આપણે હંમેશા પકવવા માટે કે એના માટે ઉપયોગ કરતા હોય છે. કેમ કે ખાતર એક બાજુ પેરેલલ કામ કરતું હોય છે કે જેમ કે જીરો જીરો પચાસ પોટાશ હોય તો કે પોટાશ પકવવાનું કામ કરે છે, એ જ રીતે ઇથિલિન પણ છે એ પકવવાનું કામ કરે છે. આપણે દાડમમાં પાન ખેરવા માટે પણ વાપરીએ છીએ. છોડની ઉપર જે માઇક્રોબાયલ એક્ટિવિટી થતી હોય એટલે કે જૈવિક જીવાણુ ફાયદાકારક જે કંઈ હોય તો એમાં બાયોસ્ટિમ્યુલન્ટ આપણે અમુક પ્રકારના જે એમિનો એસિડનો ઉપયોગ કર્યો હોય તો એ બાયો માઇક્રોબાયલ જે કે જીવાણુ જે છે પાનની ઉપર એને પણ એક ખોરાક તરીકે ખોરાક મળી રહેશે અને એ એની જે કાર્યવાહી છે એ આગળ કરી શકે. એટલે કે બાયોસ્ટિમ્યુલન્ટ છે એ ઘણી રીતે ઉત્પાદન વધારવા ઉપરાંત આપણે જે કંઈ ન્યુટ્રન્ટ છે એ ન્યુટ્રન્ટ છોડને લેવડાવવામાં પણ સારું એવું કામ કરે છે. એ ઉપરાંત સ્ટ્રેસ જે હોય એ સ્ટ્રેસ ઉપર પણ સ્ટ્રેસ રેઝિસ્ટન્સ તરીકે પણ એ આપણને કામ સારું એવું કરે છે. તો છોડની જે હાઇટ વધારવી હોય, ડાળી ફોડવી હોય કે જે કંઈ ફ્લાવરિંગ લાગવાનું હોય, બ્રાન્ચો ફૂટતી હોય, એ બધામાં પણ જે જેવા જે હોય બ્રાસિનોલોઇડ આપણને કામ કરતા હોય છે. હોમોબ્રાસિનોલોઇડ પણ એક આવે છે. એટલે ઘણા બધા હોર્મોન્સ આપણે માર્કેટમાં અત્યારે ઉપલબ્ધ હોય છે. ઘણા બધા એનો આપણે વારાફરતી ઉપયોગ કરતા હોય છે, ઘણા બધા અલગ અલગ ભલામણ કરતા હોય છે. પણ એના વ્યવસ્થિત અને યોગ્ય સમયે વાપરવામાં આવે તો જ આપણને ફાયદો થાય છે. આડેધડ અમુક હોર્મોન્સનો જે ઉપયોગ કરવામાં આવે છે એમાં આપણને નુકસાન પણ થતું હોય છે કે વધારે પડતો જો હોર્મોન્સનો ઉપયોગ કરવામાં આવે તો ઉત્પાદન વધવાની જગ્યાએ ઘટે પણ. કેમ કે છોડની કે હાઈ હાઈટ હાવ રોકી અને આપણે ફાલ લઈ લેતા હોય, કે એકદમ જીબ્રેલિક એસિડ વધુ પડતું મારી અને આપણે છોડની હાઈટ વધારી અને આપણે જે લાંબી કાતળીએ જે પછી ફાલ લાગે તો એમાં ફાલનું પ્રમાણ ઓછું રહેતું હોય. એટલે જે કાંઈ હોર્મોન્સ છે એના સ્ટેજ પ્રમાણે થોડું થોડું આપણે આપતા હોય તો આપણને એમાં વધારે ફાયદો મળે. તો આ હતી બાયોસ્ટિમ્યુલન્ટ વિશેની માહિતી. જો આ માહિતી સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.